હોય તો લાઈશ. આમાં નેટવર્ક નથી, આનું શું કરવું આગળ?
જો છ હજાર ઉપર ગયું, પાંચ હજાર ની ક્રેડિટ લિમિટ આવી ગઈ મારે.
આમ નખાય, આમ આમ થઈ ગયો.
પંદર હજાર પેન્ટિંગ છ હજાર ઉપર ગયું લાગે.
મકર સંક્રાંતિ આવે, મકર સંક્રાંતિ.
તું જીતે मैं हार
કોપીરાઇટ આવી જાય
કોપીરાઇટ આવી જાય છે.
जाऊं.
નેટવર્ક ઓછો હોય ને આમાં ક્લિયર દેખાય. આઈ પાસે હોય ને, આ વાઈફાઈ સારું હાલતું હતું.
ये देखो गाइस, टूट पंद्रह है, क्या बोलते हैं इसको?
હા, આવું ને બધાને દ્વારકા હાલીને જવાનું છે મારે. જો તો આને કેટલા જોવે, કેટલા જોવે આને.
પેલા બસ થી જઈએ, બસ માં જઈએ, બસમાં. તો એ
આ ભાઈ તું બંધ રે. એટલો ધોળો હકીકતમાં લાગુ, હકીકતમાં ધોળો લાગુ ભાઈ.
આને જો કેવું આવેલા,
રોજ રોજ થાક્યું હોય. એકસો ને ઓગણએંસી સબસ્ક્રિપ્શન છે કે લઈ લો
આ બધું આડું આવે ને કે હું કઈ બોલતી નહીં બોલ,
તો એટલા જોવે લે ને. હવે વાતો કરીએ તો કપડા હકેલે ખાલી ઓલી તો એને એટલા જોવે, બસો જણા જોવે.
ખાલી કપડા હકલે જોઈ
અમે બોલીએ છે તો કોઈ ભેગા થતા ને. હકીકતમાં આવું હે, આવું હે રેગિસ્તાન સ્થળ આવું પાણી મને બહુ ગમે. આ નહીં હો પાણી હકીકતમાં હે હોય હો.
જવું પડે
બે મિનિટ થઈ ગઈ, કોઈ આવ્યું નથી.
જબ સવર બિગડ જાય ઢાંચા.
એ અવાજ ધીમો રાખ ને ભાઈ, કોપીરાઇટ આવી છે મારે.
હાય હાય, માલ જોવો, માલ બતાવ, જો જો માલ બતાવ, જો જો ગાઈસ, તમે પણ જોવો.
હા,
તારા બધે.
તારો માલ બતાય ને. એલો પતંગ લેવા ભાઈ, બે છોકરા જોઈ એ ડોકું કાઢીને વહી ગયા અવિનાશ. એને પતંગો બિચારાને જોતી, પતંગો વાળા આવે હો.
પતંગ બોક્સ કાઢો તો.
બોક્સ પીડ્યું તો છે, કાઢો ને વેસી નખાય એટલું. એટલે હું સીધો છું. હા, હવે આવ્યો મેચ પોઝિશન.
सूझी सूझी आंखें मेरी, फिर भी देखो लड़की देखो कैसे तो निहारे.
કૃષ્ણ ભગવાન અડધા દેખાય, કૃષ્ણ ભગવાન અડધા દેખાય મસ્ત.
સ્કોર્પિયો બી ભાઈ, સ્કોર્પિયો તો વાઈફાઈ વહી ગયું ભાઈ. આપણે અવિનાશભાઈના હોટસ્પોટ ચાલુ છે, થોડું ઘણું શોર્ટ છે. કોણ જો?
અવિનાશભાઈ એ
હા, પાવાગઢ જઈએ, પાવાગઢ કા પાવાગઢની ટ્રીપ. ભાઈ કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો ભાઈ.
કેટલા આવ્યા છે દેખાતું નથી મને તો કઈ.
ઉંમર થઈ ગઈ તારી. કોલ મેસેજ, નો મેસેજ. સવારના કાંઈ કામ છે નહીં, બાર વાગવા આવી ગયા, નેવરા નેવરા બેઠા આવો, એની કરતા વધારે કોઈ લાઈવ આવીએ. અગિયાર સત્તાવન. હું પછી તમારા દેહમાં શું હાલે કમેન્ટ કરો.
તમારા દેહમાં
આ કમેન્ટ કરો તો ખબર પડે. અમે તો સુરતના. આ તો અહીં કર્યું ને, હું છું
ભાંગી ગયું.
અમારા ભાઈ. કમેન્ટ કરો ભાઈ, ક્યાં ક્યાંથી લાઈવ જોવો.
નોકરી હોય તો
એ તોય કરવાની. તું જોવે તો પછી કેમ બોલ્યો તું? ઘરના જ ને જોતા જો ને, આ રીલ જોવા બેઠો બેઠો માણસ એટલે લાઈવમાં ન આવે. બધાને કહે કે ભાઈ કમેન્ટ કરો, કઈનો બોલે છે.
તને કોણ ખબર ભાઈ? તને આ સાતારી હારે તો તું પાછો રીલ જોવે. હવે ભાઈ નથી કઈ કરવું.
જો ડાયરેક્ટ દસ જણા આવી ગયા. આ કોણ વ્યૂ મેસેજ
એટલે તું બેઠો બેઠો નથી ઓલો.
નથી કરવી? એ ભાઈ તો ભલે મેસેજ ડિલીટ કરી દીધો, મારા અહીં બધું હાલે. નથી કરવી કે મારે જો આ યુએસએન પીસ ને ત્યાં બતાવે.
કોણે ડિલીટ કર્યો?
ડિલીટ થઈ ગયો, તે કર્યો
મેં નથી કર્યું, નથી કર્યું, અનામત છે.
એમને જઈ કે પંદર વીસ પી ઓલા લઈ લે ફોન, પછી ચાલુ કરી દે લાઈ. પંદર વીસ તો જોવે એક ધારા. કેવો થોડો લાગે આમાં, મોઢું બહુ કાળું છે મારું. અહીં તો ડાક છે, આ તો બોડી બતાવે. આઈ લો
મોઢું જો અને મોઢું જો.
કોનું મોઢું જોવાનું
તારું પણ મારશો કેમ?
હે લા, મારા વાળ ગમે છે ને.
હે, કમેન્ટ કરો, આ છોકરાને મારું જોઈએ ને.
જય માતાજી જિજ્ઞેશભાઈ, જય માતાજી.
કયો છે ઈ?
કેમેરામાં એટલા હારા લાગે છે રિયલમાં?
કેમેરામાં જ લાગીએ.
હું તો આમને એમ લાગુ, તારી કરતા થોડો લાગુ કે લાઈટ આવે તો એવું લાગે.
એટલે ભાઈ ભાઈ બહુ કરેલા ભાઈ, હું ફ્રેમમાંથી જ રહ્યો.
લઈ લે ઓય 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 એલા?
સંગત બદલ રહી હૈ કિસ રાગત મેં.
કયું ગામ તમારું?
હે અવિનાશ, આમ કરી ઓકે, કયું ગામ? જો આમ બધા મારે પછી આમાં ટેપ કરું ને તો મારે ગુજરાતી અહીંયા દેખાડે. ક્યાં રહો તમે ભાઈ? અમે અહીંયા સુરત છે, સુરત આરોગ્ય લેબોરેટરી. હાવ ઇંગ્લિશમાં બતાવે.
કોણ ડિલીટ કરે?
યા ભાઈ, do it.
वो दिन भी क्या दिन थे.
ત્યાં શું કરો? લા ભાઈ, કામ કરીએ, કામે સોટી દઉં ને કામે.
હા ભાઈ, શું એવું
હાય હાય, કેમ ડોકા કાઢે? હાય હાય.
ટ્રાન્સલેટ કરી
નહીં, એમાં જોતો થયો આવે. નાનો મેસેજ કેમ એમ થઈ જાય ભડવાનો?
શું કે
એને રિપોર્ટ મારવા દેતો લાઈ, મને રિપોર્ટ કરતા આવડે. હું નામ શું છે ભડવાનું?
આશાબેન પટેલ.
એ ભાઈ આશાબેન પટેલ, તું જેવું હોય ઈ તારી માસીને ડીગી ઊભી રહે, તું ઘડી કેમ રિપોર્ટ કરવા દે.
તું જે હોય
હું કે છે હું કે
અરે
બેન છે કે ભાઈ?
છે?
તેથી આપણે હું બોલ્યો તો એ ગાળ લખે છે. આ જ હતું, ચોથું હતું ને અમિત?
હા, ઓકે, માર દે.
હા હા.
હાલે તારો રિપોર્ટ.
ક્યાં એલા ગાઈડ આવી વેલા? એની તો એક જ કોમેન્ટ છે.
ગાળ અહીંયા એને નહીં, એને ગાળ અહીંયા લખી.
ક્યાં છે?
ક્યાં ગઈ એની ગાળ? ક્યાં ગયું?
પણ આમાં તો ક્યાંય નથી આવતી મારામાં તો.
નહીં નહીં, વૈદ્યને મેસેજ ડિલીટ કરી દીધો.
લંડ ભગન એમ લખેલું.
તારો બાપ હે, તારો બાપ, તારા બાપને કે
છોકરી હતી.
એ જે હોય, છોકરી હોય કે છોકરો હોય, હોય તો અહીંયા આવી ને, લાવી દે ને અહીંયા, તાકાત હોય તો.
એલા તમારા તમારા મા બાપે તમારા આવા જ લખણ શીખવાડ્યા?
પોલીસ વાળા પીકડો હોય તો
એમાં ઈ જતી પાડો તમે
પોલીસ વાળા પીકડો કે હે લાઈનમાં બોલતો તો
તમને તમારા બાબા
મગજ વગર છે કે નહીં? એલા ક્યાં છે બતાય તો મોઢું.
મગજ વગર
ભાઈ વહી ગઈ એની કમેન્ટ ડિલીટ કરી નાખી એને ભડવી. ભડવી હોય કે ભડવો હોય, જે હોય.
રિપોર્ટ એક
હા છે દયા, જો પડ્યા લાડ.
ભાઈ.
અરે હા, પણ હું અને હુસતું હોય કોને ખબર માણાને
હા ઈ છે ને એ બળે આમ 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 કરીને બળે બધા એની.
ફોન એક તો તમે
બળે.
એ અમિત,
હા
એ વાત હાચી તારી.
ત્યાં લગી આરોગ્યમાં ચાલુ ન થાય રિચાર્જ, ત્યાં લગી મારો ભાઈ તું તારો હોટસ્પોટ બંધ ન કરતો.
ના ના, ફરી જાય છે ફોન.
ભાઈ આમ થોડું થઈ જાય ને તો મારો બધું ઉડી જાય.
જા જા ભાઈ, આવો લાઈવ નિરાંતે વાતો કરો
પ્રેમ પ્રેમ ની વાતો કરો ના, આ ઊંધા ઊંધા શબ્દ બોલે રાખો તે તમને છે હું બાંધવું છે.
તો હું બાધું છે.
બાદુ છે તો આવી જાવ કા.
વહી આવો આયા કમળ બાળક આરોગ્યમ લેબોરેટરી વર્ષા સોસાયટી.
હા, વર્ષા મપાઈ દે કે કેટલું છે.
શ્રી હરિ ડાયનોક્સાઇડ બોલજો ભાઈ, આરોગ્યમ નો બોલતા.
હા,
મારું માર્કેટિંગ નથી.
અમારું માર્કેટિંગ ખરાબ થાય કા. બાર વાગી ગયા, બાર.
ભાઈ મારા નેટ ની આખી પથારી કરી.
હમ કેટલા રિપોર્ટ આવ્યા? છ સાત આવ્યા, છ. વાહ, છ સાત બોલો, છ જ આવ્યા.
ભૂખ લાગી ગયેલા.
લેતે જા સમોસા લે, હું પછી આપી દઈ.
લા પૈસા, લા
અત્યારે તું નાસ્તો કરાવી દે, પછી હું કરાવી દઈ.
પૈસા નથી ભાઈ. ખાવ
સાચું કહું, અત્યારે મારી પાસે નથી, અત્યારે કરાવી દે સમોસા, એક એક સમોસું.
ખાવ વાંધો તો કલેક્શન ના છે બધા.
એમાંથી ઉધાર રાખ દે,
એ એમ નો હાલે.
એક એક સમોસું
અરે આ પાછો આવ્યો, આને હું મારી ગયેલા. હવે યુવરાજ જો ઓલો કાલે આવ્યો હતો ને બીડી માંગવા વાળો, ઓલો પાછો આવ્યો.
તો બંધ કરી દે ને બાવણું પણ.
ક્યાં ગયો ઓલો?
કોને મોકલો હતો?
પાછો ભાઈ રિપોર્ટ તારું, તારો રિપોર્ટ જ હાલજે હવે. લાઈવમાંથી નીકળ સીધે સીધી જે હોય તું. આયલા ઓય હોના કેટલા ત્રણ આપે ને? હોના ત્રણ આપે. બાર વાગી ગયા, બાર ચાર. એ કોણ આવ્યું છે?
પણ ઈ પાંચ રૂપિયા બીડી પીવા આટું માંગે.
એ હું પીવા માંગે?
બીડી પીવા હાટુ પાંચ રૂપિયા માંગે.
કોણ?
ઓલો આવ્યો તો કાલે ઈ.
તે આપ્યા હતા.
નહીં, હું તો એને ગાળ દીધી હતી. નહીં, ગાળ નતો દીધી, પણ એમ કીધું હતું કે આ હારો શરીર છે પણ તોય ત્યાં માગીને ખાઈ રહ્યા તો શરમ નથી આવતી તને?
હાસી વાત છે,
બોલો આમ
કમાવીને ખાય તો
એ વાત હાસી.
પાંચ રૂપિયા બીડી પીવાટું માંગે, બે શરમ.
બાર પાંચ, હું બાર પાંચ થયા, એ હવે પાસે બાર પાંચ થયા.
બાર પાસ છે કે નહીં એમ પૂછે.
મેં બાર ચાર કીધું ને તે.
આ આપણો ભાઈ છે ને પીએચડી કરેલી છે, બાકી ખાઈ નથી કરેલું.
હા, પીએચડી. આશા પટેલ, પટેલ.
તારે એમ સભ્યતાથી વાત કરો વડીલો.
હમ
તમે તમે જ પેદા જ ચાલ્યા છે કે ટપકીને કઈ આવ્યું નથી,
નકર
હા,
એમાંથી જ આવ્યા તમે ના બધા. તમે એવા શબ્દ લખો છો તો કે તમે મને બોલાય આમાં
છે ભાઈ.
તમારા આગળ યુવરાજભાઈ આવી છે બારા.
ના ના ભાઈ,
યુવરાજ કે મારે કાંઈ વસ્તુ કરવું ને
સોરી, હવે હું સોરી કહેવાનો ફાયદો? પેલા જ નો લખાય ને.
મગજ છે મગજ. હવે સોરી લખે.
સોરી કહેતા કઈ ફાયદો હવે?
નહીં હો, મારે કોઈને ભાઈ ને બનવું. કા મારે કોઈને ભાઈ ને બનવું.
હા, સાચી વાત છે. બનવું હોય તો બીજું કઈક બનજો.
મારે છે, હું છે જ ઓલરેડી એક ભાઈ, એક ભાઈ હું એક ભાઈ નો ભાઈ.
હા, મારે કોઈ વધારે ને બનાવી.
નહીં બનાવ.
તો તને માગવાળો જરી ઓલો
હા,
હું હા એ નથી લા, એ બિચારા આવે.
તો કેમ એમ હાલે?
એ બીજો છે ભાઈ,
તો મને એમ કીધું હે જો આને આ જરિયો જો આ જોતા આ છે ને.
ખબર નહીં
હા, એ
હા, એટલે એ મારી પાસે માગતો હતો, મારી પાસે માગતો હતો પૈસા. એ કે પાંચ રૂપિયા આપો ને, એટલે મને કે
એવું છે. પૂછવાનું હું કામ હું કામ જોઈએ કે બીડી પીધી આમ કે હશે આમ કે.
મુકામ
મારી પાસે માગ્યા થાય પાંચ રૂપિયા. આ મ્યુઝિક મને બહુ ગમે, મસ્ત છે ને. એના દેવીને ઓલો કરે, એના દેવીને બોલાવવા માટેનું છે એ. મજાક નો ઉડાડાય.
એ એમ નહીં, તારો મજાક કરું. એ
શું લખ્યું? પતંગ ચડાવો, હજી વાર છે પતંગ ચડાવવાની,
બીજું હું સોરી બ્રધર.
હજી વાર છે પતંગની. આપણે કાંઈ પતંગ પતંગ સગાવવાની ને પતંગ સગાવે એમ કે આને ભાઈ સગાવવાનો શોખ છે પતંગ બહુ.
પૈસા નથી લાવો, પૈસા આપો ભાઈ. જય
મારે ક્યુઆર નાખ દેવો મારા લાઈવમાં, હવે રૂપિયો રૂપિયો બધા આપે ને
જય ઠાકર,
તો
જય ઠાકર. એ આલા અડધું કેમ કરતા હે?
હું હું અડધું કેમ કરતા એ કોને ખબર કંઈક થા.
આવે આમાં જો.
એટલે ગેમનો ઓપ્શન હતો એ બધો ક્યાં વયો ગયો? આ તો ગ્રીન સ્ક્રીન. એ ભાઈ આને કાઢ,
એ તું તારું ટા અરે પણ
પાછળ કોણ ભાઈ?
એલા કાઢ નહીં, ક્યાં તે કર્યું?
ફ્લાય અ કાઇટ. વાહ, તારે એમ જ બોલતું જવાનું.
ફાઈટ ફાઈટ ચેનલ બતાવો, સ્કેનર બતાવો. લાય ભાઈ મારું સ્કેનર દે તો. એ મારા નહીં પતંગ ક્યાં બતાવો?
પતંગ બતાવો એમ કે લાઈવ
આ જો સ્કેનર બતાવો, બસો મોકલું પતંગ.
બતાવો. આ હું લખ્યું નીચે?
અરે જો મેં અડધું જ વાંચ્યું, સોરી. લાઈવ કોમેન્ટ કરજો. આ ભાઈ લાઈવ કમેન્ટ.
હમણાં જો શાંતિના દૂધ
હેલ્પ મધર હું લખ્યું?
જય માતાજી, જય માતાજી ભાઈ.
જય માતાજી.
હું નામ શું છે?
To bring a kite, to bring a kite મતલબ પતંગ લાવવા.
પતંગ લાવવા તો મારે પૈસા જોઈએ, મારે પતંગ સગાવી કા, મારી પાસે નથી પૈસા.
લેવો
બસો રૂપિયામાં તો ફિરકોય નો આવે.
તો અરે
ફીકો ફીકો
પતંગ નું શું કરી તમે? ફિરકો તો જોઈએ.
મારી પાસે છે ભાઈ.
દશરથ,
ફીકો ચલો.
દશરથભાઈ છે, દશરથભાઈ.
તો આખો ફિરકો જ છે.
કોણે પાછું ડિલીટ કર્યું? આણે મોકલાવો, આ મોકલાવો તો આખો ટેમ્પો ભરીને મોકલાવો ને પતંગ
મીઠાઈ ખાવી? મીઠાઈ તો
બનાવી તો ખાઈએ તું.
આ બેન ને કે આ બનાવી આપશે.
લાઈવ બે લાખ
મોકલાવો. બે લાખ કે બે હજાર? બે લાખ વીસ હજાર તેવું કે તો બે લાખ વીસ હજાર.
વીસ હજાર છે. તમે તમારું કરો ને તો સારું.
હા, ક્યાં પતંગો ચગાવીને પતંગ મોકલાવો ભાઈ. હું પતંગ વાટે બેઠો, કોક મને દે તો. હું બીજાની વાટે બેઠો, મને કોક પતંગ દે તો. બાર નવ થઈ ગઈ. કેમ ભાગી જવા હતા બધા? હવે અહીંયા થાકી ગયા બધા, કાંઈ કામ નથી, નેવરા ધંધા બેઠા છે. તારા શોર્ટ્સ લઈ લેતો, તારા શોર્ટ્સ લઈ લેતો.
મેસેજ એવો
લાલો પિક્ચર જોયું નહીં? તારા વિડીયો લઈ લો, મારા વ્લોગમાં નાખવાનો છે.
લાવો લાલો.
લાલો પિક્ચર મેં તો ને જોયું. તે જોયું ભાઈ લાલો પિક્ચર? હા ભાઈ, એને જોયું ભાઈ. શોર્ટ લઈ લે, મારા વ્લોગમાં તો નખાય. રેડી રેડી, એક નાનો એવો શોર્ટ્સ જ લેવાનો હતો એટલે મારે નખાય ને. આ સાંજ સુધીનો બ્લોગ રાખવાનો છે.
કેસે બયા કરે.
બપોર બપોર સુધીમાં નહીં, આમ તો સાંજ જાય તો કરી નાખી વોઇસ ઓવર જમી વમી, એટલે થોડોક થઈ જાય વોઇસ ઓવર. આજ કોઈ ઓલે કોણ તે દી આવ્યા હતા? પીહુ કા પીહુ ને સોનલ ને. આજ કોઈ એવું નહીં, પીહુ ને સોનલ ને તે દી હારા આવ્યા હતા જોવા માટે. પચીસ ત્રીસ માણસ આવે જાય આવે જાય એવું હાલ્યા કરે. અડધી કલાક રહીએ. પેલા લાઈવમાં સબસ્ક્રાઈબર હારા આવતા કા, હવે ને કઈ કરતું. બાર બાર પીએમ, અટાણે બાર વાગ્યા પછી પીએમ થઈ જાય એમ ને.
કેમ બધા વહી ગયા? કોક તો આવેલા, વાતો તો કરીએ.
હા, હું બોલતી હા બોલાવાથી
હે, મજા આવે.
મારો લે.
ફીરકો કા
યુવરાજ, અમિતને ફિરકો દઈ દેવાનું છે કે એનો ફિરકો લેવો નહીં? હા,
અશ્વિનભાઈ તને ઓલા લઈ દીધું કા? પેલા આવ્યો તો અહીંયા. એલા આમ નો ટેપ થાય, હેઠું નો આવે. કેમ સોટે? આવું રાખ દે.
सपने सजाता था, तेरी धड़कन में तुमको ही गाती थी।
વાહ, સિંગર જ બેઠા આપડા.
होता है ओ
હાલ ગાય મસ્ત.
હા, મસ્ત નું કોપીરાઇટ તો ન આવે મારે.
के बुग्गियां भरते दिखते बरसीन के
તારે હજી ફીચર આવે ભાઈ, આઈફોન છે તો યુઝ કરો.
दिल तुम्हारा है गधा बेचारा है।
હું ફીચર આવે
એ કે બતાવતા કેમ નથી તારે?
એમ કેમ હું બતાવે ને?
એમ પોર્ટ્રેટ આવે પાછળ, તારે ફેસ લાઇટિંગ આવે, પછી રિએક્શન આમ કરતો ઓલું બધું ફુગા આવે, એવું થાય.
ઓહો, હા હા
તારે નથી ને બધું.
હા, હે આપણે આને શું જરૂર છે? આ કેવું થાય કા? હું કમેન્ટ આવ્યું પાછું કે ઈસે લાલો પિક્ચર વાળું છે હજી. આ શું છે? એડ અ ક્વેશ્ચન. નહીં માન્ય કાંઈ ક્વેશ્ચન નાખવા જવાબ તો કોઈ દેતા ને
આવે તો દઈ દે.
તો એક બે એક બે આવી પાછા વયા જાય. ઓલો ઓલે ફોન લીધું.
લવી તેણે ગુલાબી
આવું આ
ગુલાબી ગુલાબી ગુલાબી.
ગુલાબી સહરદા.
દૂધનો ટેમ્પો,
કેમ
દૂધનો ટેમ્પો. જો ટ્રાફિક લાગી ગયું પાછું. શરદી થઈ ગઈ, શરદી.
આયા
इस बार मैंने पहली बार देखा.
इस तक मैं कीर्ति पवी को पहली बार देखा था. પવી ક્યાં છે?
આ જો, આ જો.
સોરી ક્યાં રહી ઘરમાં
ઘરમાં
ઘરમાં.
એ સુરતમાં સુરત યાર કઈ એમ
પોતાના રેતે છે એમ.
હા હા, તો હું
નકર હું વયો નહીં જાય ને, વયો જાય તો કે તમારી હારે નહીં આવે.
એટલે ભાઈ નથી કેવું બીજું કાંઈ.
નહીં કે નહીં કે
નયન નથી, નયન છે શું નયન? વાહ ભરવા પાકા મિત્ર એટલું ન કહીએ
હું જોતો હતો એટલે આ
ક્યાં રે એમ પૂછું ખાલી તને એમ, પણ કઈ જગ્યાએ
સુરતમાં
સુરતમાં કઈ એરિયો?
આમ તો ઘર નંબર નથી જોતા, ખાલી એરિયો કહું કે આ કેમ હું પાય ડીબ ડૂ ઓલા હા એમ
હું કેમ કમલ પાર્કમાં રહું?
એ કમળ પાર્ક ને આગળ રે.
બસ તો કમલ પાર્ક એટલે એ કમલ પાર્કમાં જ ને
એમ પૂછું
નહીં, આગળ એના બાય શીતલ હોટલ ની ઓલી પાછળ બાજુ.
આગળ કઈ એરિયો કહેવાય એનો?
હા ભાભી, ભાભી અમિતાબેન
કામ ધંધો કરે કાંઈ? કામ ધંધો કરે કાંઈ?
અરે અરે, હે
કામ ધંધો કરે કાંઈ? તો બે કેટલા કામ એના ઘરમાં?
એમ તો પતે જાય.
પતિ જાય પણ કોણ કોણ કામ એના ભાઈ?
એનો ભાઈ તો કોલેજ.
કામ વાળા કામ વાળા કેટલા છે એના ઘરમાં?
ભાઈને ખબર છે તમે વાતો કરો?
કહી દઉં
લાખ રૂપિયા રેડે કે બોરે
એટલે હવે તેરસો ચુમ્માલીસ એમબી
નતું પણ તઈ નતું
તો એ ભલે નતા, પણ લાઈવ તો અપલોડ
લઈ ગયો.
ઝીરો હતો એ તો ના આખો કોણ જોહે?
થાય ને. જો દરબાર જાય,
દરબાર જાય,
એ વટાણા જાય. વટાણા સસ્તા છે સુરતમાં.
દૂધની ફેક્ટરી આવે, દૂધની ફેક્ટરી જાય, જો દૂધની ફેક્ટરી, દૂધની ફેક્ટરી જાય.
વટાણા વટાણા સસ્તા છે સુરતમાં, સાઠ રૂપિયાના કિલો. સાઠ ના નહીં,
હું લખું
એ તો એ લાલો પિક્ચર વાળો છે. પછી કોક આવીને પાછું વહી જાય.
રેડ પિક્ચર,
લાલો પિક્ચર
રેડ લખ્યું છે ને,
એમાં ભલે રેડ લીધું, આમાં લાલો થાય.
રેડ પિક્ચર તો લાલો થાય ને.
હા, એલા
મેસેજ આવે.
એમાં મારામાં
કોઈ નહીં હોય એને કોણ મેસેજ કરે અત્યારે? અહીંયા આવી ફોન લઈને. હમ હમ પેલા વાળે તો બહુ ગીરી. એ ભગવાન, શું ચાલે બોલો બાકી તમારા દેહમાં?
એ ખોટું નીકળ્યું
આપણે ડેઈલી બ્લોગ રાખીએ છીએ, શોર્ટ્સ મોટા નહીં, ડેઈલી શોર્ટ્સ રાખીએ છીએ.
લગન છે ભાઈના લગન છે, લોકેશન મળી ગયું, જવાની લગનમાં લાઈન તો કે મને નથી જવાની.
દસ દિવસનું આપણે ચેલેન્જ લીધેલું છે ડેઈલી બ્લોગ અપલોડ કરવાનું, ને થાય હોતાના ત્રીજો દિવસ છે. કોનું લોકેશન મળ્યું?
તો કંકોત્રી રૂપિયા રેડા પરિવારના હરખના તેડ, એટલે એ લગન છે ને કે મને નહીં જવાય મારે, હું હું જાત
હમ એ તું જાય. હા, એમ ઘરે બધા હોય ને તારને
તો મારે સ્ક્રીનશોટ જોવાથી આવે તો સાચું છે કે નહીં?
સાચી વાત.
પચીસ મિનિટ થઈ આગળ, અડધી કલાક રાખીએ, પછી અડધી કલાક પછી ટિફિન લઈ આવું, ખાઈ પી. કાલે એટલે લેબે આવીને કેવી નીંદર આવી મસ્ત. બે વાગે આવ્યો તો પછી પાંચ વાગ્યા લાગ્યો,
પાંચ બે ત્રણ ચાર પાંચ.
પાંચ વાગ્યા લાગ્યો, જગાણું જ નહીં કાંઈ એની એમને હુંય જ રા હુંય જ રા. તો જાગીને પછી મજા ન આવે, કેવું લાગે હજી પછી ખાવ દેહમાં કેટલી મજા આવે. જેસીબી જાય, જેસીબી
અરખના તળ્યા.
હરખના તેડા આવ્યા ભડવો. કામ ખોલતો અય, થોડો ખોલતો દરવાજો. જેસીબી જેસીબી કેમ ભાઈ કોઈ આવતા નથી? ક્યાં વયા ગયા બધા? આવો ભાઈ લાઈવમાં આવો, તમારું સ્વાગત છે. કમેન્ટ બમેન્ટ કરો, કઈ બાજુ કઈ ગામ તમારું. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, નવા હોય તો ચેનલ ઉપર. આપણે જેક લાઈફસ્ટાઈલ ને ભાઈ મળવા જવાનું છે થોડાક ટાઈમમાં જ. કોન્ટેક્ટ નંબર ને બધું છે આપણી પાસે, થોડાક ટાઈમમાં જઈએ.
કેમ છે બાપો કે?
મહિપાલ ગોહિલ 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 મહિપાલ ગોહિલ રિપોર્ટ ભાઈ આવે ટૂંકા ટૂંકા, એટલે માંદા પડતા ને સારી વાત છે, માંદા નથી પડતા. એ ક્રેન જાય કે આખું વાઇબ્રેટ મારાથી.
कहाँ चली गई पता नहीं चला।
આ શું શું છે લાગે મોટું બકા અવાજ ટ્રક છે એટલો બધો વાઇબ્રેટ મારે બધું.
ઊભો થઈ.
બાર ને વીસ થઈ ગઈ છે ભાઈ, આડી થોડીક વાર હવે સત્યાવીસ મિનિટ લાઈવ થઈ ગયું છે. આપણે અડધી કલાક રહેવાનું છે, પછી મારે જવું છે ટિફિન લેવા. ક્યારેક ક્યારેક લાઈવ આવે, આપણો ફિક્સ ટાઈમ ન હોય લાઈવ આવવાનો, સમય હોય તો આવી જાય. કા ફિક્સ ટાઈમ નથી આપણા, નવરા હોય તો આવી જાય લાઈવ જોવામાં, ઘડીક વાતો વાતો કરીએ. હવે તો કોઈ આવતું, બધા ભાગી ગયા. ઓલ મેસેજ, ટોપ મેસેજ, બધા ભાગી ગયા, બધા ભાગી ગયા. એવા થાય એ વયા ગયા પાછા.
બંધ કરી દે ને મોબાઈલ પણ.
અડધી કલાક છે, બે ત્રણ મિનિટ છે.
બે મિનિટ છે આગળ, બે મિનિટ પછી બંધ જ કરવાનું છે. મારે જવું છે ટિફિન લેવા માટે. હું જગના નાથ ને તો જગ આખું જાણે, જગના નાથ ને તો દુનિયા વખાણે. આઈ જોઈ રે એવી આવે એટલું લાગે. જો ને બીજા એ બીજી છોકરીની આઈડી છે.
ખબર છે, બધી ખબર છે.
આ જો ને ઓલો ફોટો જોવો તો ઓલામાં આવે કે નહીં ઓલામાં. ઓગણત્રીસ ત્રીસે આગળ બંધ કરીએ લાઈવ. લાઈવ રેવાય ને ચાલુ કા ચેક લાઈફ નહીં, કેમ કોઈ ના આવતો? ટાઈમ જ ક્યાં મળે કા
એટલે આવી લાઈફ
આવતો કોઈ દી લાઈવ આવ? ચેક લાઈફસ્ટાઈલ ને કોઈ દી લાઈવ આવે કેમ એમ? એ કેમ કોઈ દી નથી આવતા લાઈવ? એને સમજાણું, એ કેમ કોઈ દી વળી લાઈવ નથી આવતા?
સર્ચ નો સ્પેલિંગ ભૂલાઈ ગયો.
Search
S E A.
S E A R C H search live on YouTube search એવું લખું, લાઈવ ઓન યુટ્યુબ સર્ચ. તુલસી કે ક્યાં કે તાઈ. ચાલો ભાઈ, અડધી કલાક થઈ ગઈ છે. પાછું કોક એક જણો જો એક રે ક્યાં સુધી લાઈવ રહીએ ભાઈ. શેર કરો કોકને, શેર કરો લાઈવ, તમારા મિત્રને કમેન્ટ કરો. હાલો એ ભાઈ વૈયા ગયા, કોઈ નથી એટલે હવે આપણે મળીએ કાલ, મળીશું તો નવરાઈ મળશે તો લાઈવમાં પાછા આવીશું. બાકી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે આપણે લાઈવ બંધ કરીએ છીએ.